હાલ જામનગરથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે સૌરાષ્ટ્રના સૌથી મોટા રિલાયન્સ મેગામોલમાં રાત્રિના નવ વાગ્યાને પચાસ મિનિટે શોર્ટ સર્કિટ થવાના કારણે અન્યથા કોઈપણ કારણસર આગ લાગી હતી અને જોત જોતામાં આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને જેને લઈને ભારે અફડા તફડીનો માહોલ સર્જાયો હતો અને આગ બુજાવવા માટે રિલાયન્સ કંપનીના પંદર ફાયર ફાઇટર ઉપરાંત આસપાસના વિસ્તારમાં આવેલી ખાનગી કંપનીના ફાયર ફાઈટર તેમજ જામનગર રાજકોટ કાલાવડ ઢોળ દ્વારકા ઓખા સહિતના તમામ સરકારી ફાયર ફાઈટરની મદદ લેવાઈ હતી અને પચાસ જેટલા ફાયર ફાઇટરોની મદદથી બસોસથી વધુ પાણીના ટેન્કરો ફેરા કરીને આગ બુજાવવામાં આવી હતી અને સતત સાત કલાક સુધી આ કામગીરી ચાલી હતી આગના કારણે સંપૂર્ણ મેગા મોલ બળીને ખાખ થયો છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે જામનગર ખંભાળિયા માર્ગ પર મોટી ખાવડી સ્થિત રિલાયન્સ મેગા મોલમાં રાત્રિના નવ અને પચાસ મિનિટે મોલને બંધ કરવાના સમયે પાછળના ભાગમાં અકસ્માતે આગ લાગી હતી આ સમયે મોલમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાની થઈ ન હતી તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે